મિત્રો, એક કહેવત છે, દેખાડવાના દાંત જુદા અને ચાવવાના દાંત જુદા. આ કહેવતને સાર્થક કરતી અહીંયા મેં એક માઇક્રોફિક્શન વાર્તા લખી છે, તો તમે સાંભળો. શીર્ષક છે માનવતા. પારેખ સર ગુજરાતી વિષય ભણાવવામાં પારંગત એવા શિક્ષક પારેખ સર ક્લાસમાં માનવતાના પાઠ ભણાવતા હતા ત્યારે અચાનક યાદ આવ્યું, પત્ની સુધાએ સ્કૂલથી ઘરે પરત ફરતી વખતે હુસેન ચાચાની બેકરીમાંથી તાજી બ્રેડ લઈ આવવા કહ્યું હતું. સ્કૂલનો સમય પૂરો થતાં ઘર તરફ જતાં રસ્તામાં જ બેકરી આવતા તેમણે બાઇક ઊભું રાખી બેકરીમાં જઈ બ્રેડ લઈ આવી પાછા પરત બાઇક પાસે આવીને ઊભા રહ્યા. ત્યાં જ એક સાત વર્ષનો ભીખુ હાથ લાંબો કરી પેટનો ખાડો બતાવી રોટલો રળવા ભીખ માંગતો આજીજી કરવા લાગ્યો ને પારેખ સરના હાથની પકડ બ્રેડ પર વધુ મજબૂત થતાં બ્રેડ હાથમાં ભીંસાવા લાગી ને તેમની આંખો ટગર ટગર ઘડીકમાં બ્રેડને તો ઘડીકમાં પેલા ભિખારી ભિખ્ખુને જોતી રહી. તથાસ્તુ.